અમદાવાદના આંગણે અનોખો ગઝલોત્સવ યોજાયો હતો. ટાફ એટલે કે T A F F, ટી પોસ્ટ અને પ્રવેગના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા મોજ રે કાર્યક્રમમાં કવિતા ગઝલોનો સાહિત્ય પ્રેમીઓએ રસાસ્વાદ માણ્યો હતો. રઈસ મણિયાર દ્વારા ગઝલો રજૂ કરવામાં આવી હતી અને આ ગઝલોત્સવમાં ગુજરાતના નામી કલાકારો પોતાની કલાનું રસપાન કરાવ્યું હતું. કવિ શ્રી તુષાર શુક્લ પણ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર મિત્રો, અમે ઊભા છે અહીંયા કવિતાના ગઝલના સાનિધ્યમાં. એક સરસ મજાનું આયોજન T A F F, Travel Arts Food and Fashion, આ એક ગ્રુપ ચાલે છે જે તન્મય શેઠ અને એમના મિત્ર મંડળી ચલાવે છે. એ લોકો એક સરસ મજાનો કાર્યક્રમ આજે ડિઝાઇન કર્યો છે, દોસ્ત તારી સાથે મોજ રે, દોસ્ત ગઝલ તારી સાથે મોજ રે. તો ગઝલનો મુશાયરાનો આ કાર્યક્રમ છે જેમાં ગુજરાતના અને અમદાવાદના જાણીતા યુવા કવિઓ મારી સાથે, હું ડૉક્ટર રઈસ મનિયાર, હું સંચાલન કરીશ અને મારી સાથે અનેક કવિ મિત્રો આજે કવિતાની રસલાહણ રેલાવશે. હજુ એક કલાકને વાર છે કાર્યક્રમને, પણ અત્યારે જ અમારા મિત્રો બધા, શ્રોતા મિત્રો, ચાહકો બધા આવી રહ્યા છે અને સુંદર મજાનું વાતાવરણ અહીંયા ઊભું થયું છે ગુજરાતી કવિતા માટેનું. આ તમામ મિત્રો કોઈને કોઈ વ્યવસાય સાથે સંકળાયેલા છે, પણ છતાં માતૃભાષા પ્રત્યેના પ્રેમના કારણે અને ખાસ કરીને માતૃભાષાની સમૃદ્ધિ આપણા ગુજરાત રાજ્યમાં પાછી આવે એવા આશય સાથે આ પ્રવૃત્તિ કરી રહ્યા છે. એમની આ નિસ્વાર્થ પ્રવૃત્તિને હું વંદન કરું છું. જે જે મિત્રોએ આ પ્રવૃત્તિને સ્પોન્સર કરી છે, ઘણા બધા સ્પોન્સર મિત્રો છે, એ દરેકને હું વંદન કરું છું અને આ praveg tv પણ આ પ્રવૃત્તિને વેગ આપી રહ્યું છે. તો હું ચાર પંક્તિ આપ સૌ ગુજરાત ગુજરાતી મિત્રો માટે કહીશ કે મેં તારા નામનો ટવકો અહીં છાતીમાં રાખ્યો છે, મેં તારા નામનો ટવકો અહીં છાતીમાં રાખ્યો છે, ભૂસાવા ક્યાં દીધો કક્કો હજી પાટીમાં રાખ્યો છે, મલક કઈ કેટલા ખૂંદ્યા બધાની ધૂળ ચોટી પણ હજી એ મારો ધબકારો મેં ગુજરાતીમાં રાખ્યો છે. તો મિત્રો, બહુ જલ્દી praveg tv પર આ આખા મુશાયરાનું પ્રસારણ પણ થશે, જેની અંદર મારી સાથે મધુભાઈ પટેલ, કુણાલ શાહ, ભાવિન ગોપાણી, તાહા મંસૂરી, વિરલ દેસાઈ, વિશાલ દેસાઈ, ચૈતાલી જોગી અને ઉવેશ ગિરાજ તથા ચિરાગ ખોડીફાડ જેવા અનેક યુવાન તરોતાજા કવિ મિત્રો પોતાની શાયરીની રસલાહણ મેળવશે. તો રાહ જોતા રહો એક સરસ મજાના કાર્યક્રમ માટે.
અંકિતભાઈ, મેં જેમ આગળ કીધું એમ કે ભાઈ, મા સાથે, માતૃભાષા સાથે તો એ મોજ જ હોય, એટલે આ મોજ રે શબ્દ અમે યુઝ કર્યો, અહીંયા વાપર્યો અને એની આ રજૂ કર્યું આપણા ગુજરાતી ભાવકોને સામે, ગુજરાતી શ્રોતાઓની સામે. જે લોકોને પણ આ સાહિત્યમાં રસ છે એમને આ કંઈક એક અલગ અનુભવ થાય એટલા માટેનું આયોજન છે. અને દસ કવિઓની સંખ્યા પણ એક સૂચક છે, કારણ કે દસનો આંકડો પરફેક્ટ ટેન કહીએ છીએ આપણે, બરાબર, જે હંમેશા એક પૂર્ણ સંપૂર્ણ સ્વરૂપ છે. તો દસ એ ચુનંદા ચૂંટેલા અમારા યુવા કવિઓને અમે અહીંયા એક પ્લેટફોર્મ આપવા પ્રયત્ન કરેલો છે. અને એની ઉપર શિરમોર સમાન રઈસ રઈસભાઈ કે જે જેમનું સાહિત્ય અને જેમનું વાંચન અને જેમનું રિસર્ચ કહેવાય છે કે અત્યારના ગુજરાતી સાહિત્યમાં સૌથી વધારે શ્રેષ્ઠ અને સૌથી વધારે જાણીતા એ કવિ છે. એટલા માટે રઈસભાઈના આ નેજા હેઠળ, રઈસભાઈની આગેવાની, રઈસભાઈના વડપણ હેઠળ આ નવ ચુનંદા કવિઓ, એટલે ટોટલ દસનો આંકડો ટેન, અને એટલા માટે આ એક સંપૂર્ણ સ્વરૂપ આપવાનો પ્રયત્ન કર્યો.